કોરોના કાળમાં વધતી જતી મોંઘવારીને લઈને ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વધતા જતા પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારા મુદ્દે વિરોધ પ્રદર્શન કરાયું હતું. તો વિરોધ પ્રદર્શન કરનારા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી છે. દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ દિન પ્રતિદિન વધી રહ્યા છે. ઉપરાંત બીજી બાજુ કોરોનાની મહામારી વચ્ચે લોકોના ધંધા રોજગાર પણ પડી ભાંગ્યા છે. આ ભાવ વધતાને કારણે મોંઘવારી પણ સતત વધી રહી છે, ત્યારે મોંઘવારી પણ ગૃહિણીઓના બજેટ ખોરવી રહી છે. દેશભરમાં પેટ્રોલ, ડીઝલ અને રાંધણ ગેસના ભાવ સહિત અન્ય જીવન જરૂરિયાત ચીજવસ્તુઓના ભાવમાં પણ અસહ્ય વધારો આપી ભાજપ સરકાર એકસો પચીસ કરોડ દેશવાસીઓને અને ગુજરાતના છ કરોડ નાગરિકોને મોંઘવારીને એક પછી એક ડામ આપી ગરીબ સામાન્ય વર્ગના પરિવાર માટે જીવન દુષ્કર બનાવી નાખ્યું છે. તે જનવિરોધી નીતિને લઈને ગુજરાત અને દેશના નાગરિકો સતત હાલાકી ભોગવી રહ્યા છે. અચ્છે દિનના બદલે પુરાના દિન લોટા દો એવું હવે લોકો કહી રહ્યા છે. આ અસહ્ય ભાવ વધારા સામે પ્રજાને જાગૃત કરવા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસ પ્રમુખ મોતીલાલ ચૌધરીની આગેવાની હેઠળ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક સાથે વઘઈ ચાર રસ્તા પર કોંગ્રેસી કાર્યકરો દ્વારા ભાજપ સરકારની નીતિ રીતે સામે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મોતીલાલ ચૌધરી, ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. આજે અમે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે જે મોંઘવારી જે આમ આદમી ગરીબ જનતા પર નાખી છે, પેટ્રોલ, ડીઝલ, ગેસ કે અનાજ કરિયાણું જે છે, આજે સિંગતેલથી ભાવથી માંડીને જે જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુ છે એટલી બધી મોંઘી થઈ ગઈ છે કે સરકાર આજે વિચારતી નથી કે આજે ગરીબ લોકો કેવી રીતે જીવી રહ્યા છે. ત્યારે અમારા પાર્ટીના આદેશ અનુસાર આજે અમે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિએ વઘઈ ખાતે પેટ્રોલ, ડીઝલ, ગેસ, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુના ભાવ વધારા બાબતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને લોકોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુમાં રાહત મળે એવી સરકારને અમે છે તો આજના આ વિરોધ પ્રદર્શનમાં ચેતવણી આપી કે તમે આ રીતે કરો, નહીં તો આવનારા દિવસોમાં અમે રોડ પર ઉતરી જઈશું, જન આંદોલન કરીશું, એવું અમારો આજનો કાર્યક્રમ હતો.
જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહી ભાજપ સરકાર અને ભાવ વધારાના વિરોધમાં સૂત્રોચ્ચારો કરી પેટ્રોલ ડીઝલના ભાવ વધારો પરત ખેંચવાની માંગ કરી હતી. ત્યારે ભાજપ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરતી વેળા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, કોંગ્રેસ પ્રમુખ મોતીલાલ ચૌધરી સહિતોની વઘઈ પોલીસે અટકાયત કરી તમામની અટકાયત કરવામાં આવી છે. નિશાંત મહાકાળ, G twenty News, Dang.